હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું પનીરનું ગ્રેવીવાળું શાક. એના માટે આ સો ગ્રામ પનીર લીધું છે. આપણે સુહાના મસાલા છે બે ચમચી, એની જ આપણે ગ્રેવી કરવાની છે. ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે મોટી મોટી કાપી લીધી છે. બે ટમેટાં છે મોટા કાપેલા, એક મરચું છે, આદુના ટુકડા છે અને લસણ છે. આપણે વીસથી પચીસ કળી જેટલું લીલી ધાણા છે ને મસાલા જોશે આપણે. તો પહેલાં આપણે આ ડુંગળીને ને ટમેટાને લસણને સાંતળી લેશું. એક પેનમાં આપણે એક મોટા ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં લસણ એડ કરી દઈશું. આપણે આ આદુના ટુકડા એડ કરી દઈશું. ડુંગળી એડ કરી દઈશું આપણે. હવે આપણે આને એકદમ સરસ સાતળવા દેશું ત્રણથી ચાર મિનિટ માટે. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. ડુંગળી થોડી થઈ ગઈ આપણે એટલે એમાં ટમેટા એડ કરી દઈશું. બે ટમેટા છે આપણે. હવે ટમેટાને એકદમ સરસ પોચા થાય ત્યાં સુધી આપણે એને પાકવા દેશું. આપણે આને ઢાંકીને પાકવા દેશું બે થી ત્રણ મિનિટ. તો આપણે આને ત્રણથી ચાર મિનિટ એકદમ સરસ ઢાંકીને પકાવ્યું તો આપણા ટમેટા એકદમ સરસ પોચા થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દેશું અને આને ઠંડુ થવા દેશું. પછી આપણે મિક્સરમાં પીસી લેશું આને. તો આપણું આ મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આને એક મિક્સર જારમાં લઈ લેશું. તો આપણે પેનમાં આપણે આ થોડું પાણી એડ કરી બધું મિક્સ કરીને મિક્સરમાં એડ કરી દેશું. આપણે આ એક મરચું કાપીને લીધું છે એ પણ આપણે આમાં એડ કરી દેશું. હવે આપણે આને ઢાંકણ ઢાંકીને પીસી લેશું એકદમ સરસ. તો આપણે આ રીતની એકદમ સરસ પેસ્ટ કરી લીધી છે.
હવે આપણે આ બે મોટી ચમચી જેટલો સુહાના મસાલો લીધો છે, એમાં આપણે આ દૂધ એડ કરીને પેસ્ટ બનાવી લેશું. આ રીતે આપણે એકદમ સરસ પેસ્ટ બનાવી લેવાની છે. હવે આપણે શાક વઘારી લેશું. હવે આપણે એક પેનમાં બે થી ત્રણ મોટા ચમચા જેટલું તેલ એડ કરશું. આપણે અઢી ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ આપણું થોડું ગરમ થાય એટલે આપણે એમાં ગ્રેવી એડ કરી દેશું. આપણે મિક્સ કરી લેશું બધું એકદમ સરસ. તો આપણે ગ્રેવી એડ કરીને સતત ચલાવતા જઈને પાંચ મિનિટ સુધી એકદમ સરસ પકાવી લેશું આપણે ગ્રેવીને. તો આપણી ગ્રેવી પાંચ મિનિટ એકદમ સરસ આ રીતે પાકી ગઈ છે. હવે આપણે એમાં મસાલા એડ કરી દઈશું બધા. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું, હળદર એડ કરશું ચપટી, લાલ મરચું પાવડર છે બે ચમચી આપણે એડ કરશું, ચપટી આપણે ગરમ મસાલો એડ કરશું અને આપણે આ પેસ્ટ બનાવીને રાખી હતી સુહાનાની એ આપણે એમાં એડ કરી દઈશું. બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. મસાલાને આપણે એકદમ સરસ પાકવા દેશું ત્રણથી ચાર મિનિટ. તો આપણા મસાલા એકદમ સરસ ગ્રેવી સાથે પાકી ગયા છે, એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે. આપણે હવે આપણે આ મિક્સર જારમાં થોડું પાણી એડ કરીને આ એડ કરી દેશું અને આ પનીર પણ આપણે એડ કરી દેશું. એકદમ સરસ ઝીણું કાપીને લીધું છે પનીર. એકદમ સરસ બધું મિક્સ કરી લેશું.
હવે આપણે આને બે મિનિટ એકદમ સરસ ઢાંકીને ઉકળવા દેશું. તો આપણે બે મિનિટ થઈ ગઈ છે, હવે ચેક કરી લેશું. તો એકદમ સરસ આપણું પરફેક્ટ શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે એમાં લીલા ધાણા એડ કરશું. મિક્સ કરીને હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને શાકને સર્વ કરી લેશું. આ શાક આપણે ભાત હારે ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગે છે. ફટાફટ પણ બની જાય છે એકદમ. આપણે થોડા આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણું ગ્રેવીવાળું પનીરનું શાક. એકવાર જરૂર આ રીતે ટ્રાય કરજો, એકદમ સરસ બને છે. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.